એ મારા બેનીએ ટુકડી ઓઢી રે મોંઘા મોલની, એ કોઈ બેલીને બેલીને કોઈ બેલીને પાલે ધર્મા માલ બેને પાલે ધર્મા માલ માયરા માયા વો મલકના મલકના. એ ઉતા ઉતા બંગલામાં ગરમ પવન વાય, બાર આવો તો બેની ઠંડા પવન વાય. એ હાહુને દેખે તો બેની માતા ભૂલી જાય, સસરા દેખે તો બેની પિતા ભૂલી જાય. એ બહાર આવો તો બેની ઠંડા પવન વાય.
હાલો, હવે રમતા રમતા આખ્યાન સગુણાબાના લગ્ન સુધી પહોંચ્યું. તો સગુણાબા એક ભાઈ વગરના બેન છે, તો બધાને ખબર કે લગ્ન સમયે હિંદવા પીરની હાજરી ના, એટલે ભાઈ બેહોણી બેન કહેવાય. આમાંથી જે કોઈ બેનના ભાઈ વગરના લગ્ન થયા હોય ને, એ બેનબાને ખબર હોય કે માય રાની અંદર બેનબા કેવી રીતે ફેરા ફેર્યા હોય. તો આજે સગુણાબાને વીર નથી, માટે કોઈ વિરલા બનજો, કોઈ મામા મોહળિયા બની અને મામેરા રૂપ આપજો, અને કોઈ કાકા કુટુંબ કબીલા બની ચાંદલા રૂપ આપી સગુણાબાના ચાર મંગળ વધાવી લેવા નમ્ર વિનંતી કરું છું. પરંતુ ભલે કોઈ પણ બેનને વીર ન હોય, પરંતુ કોઈ પણ જવતલિયો આવી અને જવતલ હોમે ને તો જ બેનના મંગળ ફેરા ફેરવી શકાય. તો આજે સગુણાબાને વીર નથી, માટે ચાર મંગળની અંદર ચાર જવતલિયા જો. એમાં પહેલા મંગળના જવતલ હોમમાં જેના ઘરે ત્રિલોકના નાથના બેહણા કર્યા હોય ને, આજ ઈ ઘરના સભ્ય પહેલા આવી અને પહેલા મંગળના જવતલ હોમમાં આવી જવાનો. બુધાભાઈ આવે તો ભલે ને એમના દીકરા આવે તો ભલે, આજ કારણ કે એ ભાગ્યશાળી જ બની ગયા, વગર ખર્ચે આજે એમના આંગણે ત્રિલોકના નાથે બેહણા કરી દીધા. અને પચાસ થી સાઠ હજાર નો ખર્ચો હું લે કે ભાઈ હાલો કરો જમણવાર અને કરો આ બધો ખર્ચો, પણ આજે વગર ખર્ચે એમના ભાઈ જોર કરી ગયા અને ત્રિલોકના નાથના બેહણા થઈ ગયા. અને એ પણ નવી નવી દુકાનોના ઉદ્ઘાટન વખતે. હાલો આવી જાઓ બુધાભાઈના દીકરા દીકરા દીકરા. હાલો આવી જાવ, લાવો થાળી. મિલનભાઈ કાંકરિયા નહીં ને? મિલનભાઈ એવા જઉં તાલ ઝીલી લે ઝીલી જાઉં તાલ ઝીલી લો. એ મિલનભાઈ બન્યા તારા વીર, રઘુણા ભેલી જાઉં તાલ ઝીલી લો. એ મિલનભાઈ પેલા મંગળના જવતલ હોમી પાંચસો ને એક રૂપિયા એ રોકડા મને આપે છે અને પાંચસો ને એક આપણે પપ્પા પાસે લેતા હો. એક હજાર ને એક રૂપિયો આપી, એક હજાર ને એક રૂપિયો આપી અને સગુણાબાના જવતલ હોમે છે. કારણ કે પેલા મંગળમાં હજાર સિવાય હું ક્યાંય નથી હોમાવતી હો. બાધાનું હોય ને તો તો વધારે લઉં છું, પણ બાધા નથી. અને આ તો એમના આંગણે ત્રિલોકના નાથે આજ બહેણા કર્યા એટલે એક હજાર ને એક રૂપિયો. અને હવે બીજા મંગળના જવતલિયા પાછા તૈયાર રહેજો. હાલો પેલું મંગળ ગોર બાપા.
એ પેલા રે પેલા માંગળિયા વરતાયો, પેલે રે માંગળ સેના તે દાના દેવાય. પેલે રે માંગળ સોનાના દાના દેવાય. કાદર દેશે વસ્તડી સરી ગારોડા ગામે, કાવર દેશે રામા માંડળ તેરા બાળ.
હાલો, સગુણાબાના પહેલા મંગલ પૂરા થયા. ગાયોના.